રેલવે વિભાગ દ્વારા બનાવવામાં આવ્યું હોય આપણે એને એ ઇનવોઇસ રેસ કરે એટલે આપણે ડિપોઝિટ એના ત્યાં જમા કરાવી દઈએ કોઈ પણ જગ્યાએથી રેલવે પસાર થતી હોય એના નીચેના નાલાની બનાવવાની સંપૂર્ણ જવાબદારી કે કાયદા મુજબ રેલવે વિભાગ જ બનાવતું હોય આપણા તરફથી એમને જે અમાઉન્ટ એ લોકો રેસ કરે અમને આટલો ખર્ચ થશે એટલા પૈસા આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એના ડિપોઝિટ તરીકે આપતા આવીએ છીએ એનું સુપરવિઝનથી માંડી કન્સ્ટ્રક્શન થી માંડી તમામ જિમ્મેદારી રેલવે વિભાગની હોય છે અત્યારે જે આપે મને પ્રશ્ન પૂછ્યો પણ અમે માનનીય કમિશનર સાહેબ અને અમે અત્યારે સવારે જ રાઉન્ડમાં ગયા હતા અને જે દસ્તુર માર્ગ નીચેનો છે એ તૈયાર થઈને રાજકોટ મહાનગરપાલિકાને હજી ઓફિશિયલી સોંપવામાં નથી આવ્યો અમારી પાસે એક લોકો અમને સોંપી દે ત્યારબાદ અમે એનું ઓપનિંગ મતલબ ચાલુ કરી શકીએ તેમ છતાં આજે અમે જોવા ગયા હતા કે ભાઈ વોટ ઇઝ ધ એની શું પરિસ્થિતિ છે ટ્રાફિક બાબતની શું પરિસ્થિતિ છે પાણી નિકાલ બાબતમાં શું વ્યવસ્થા છે એ બધી વ્યવસ્થા જોવા ગયા હતા ત્યાં વધુ વરસાદ આવે તો ડેફિનેટલી એ તો કુલ એ અંડરપ્રીઝ બંધ કરવો પડે વધુ વરસાદ પાણી ભરાય તો કારણ કે એમાં મોટર ના હોય પમ્પિંગ ના હોય પણ ઓવરઓલ તમે જોઈએ તો અમે આજે જોઈ લીધું છે એનું ટેકનિકલ સોલ્યુશન શોધવા માટે એઝ અરલી એસ પોસિબલ અમે જે લગત સિટી એન્જિનિયરને પણ સૂચના આપી છે તો અમારી આગળ આખે આખો અહેવાલ રજૂ કરવામાં આવે કે ભાઈ શું થઈ શકે એમ છે પણ એ સચ એવો કોઈ મોટો એવડો મોટો ઇશ્યુ એઝ ઓન નાઉ નથી અમે ટેકનિકલી અત્યારે હાલ એપરન્ટલી એવો કોઈ મોટો ઇશ્યુ અમને નથી દેખાતો એ અમને જેવું સોંપી દે ત્યારબાદ અમે તુરંત જ લગત નાનું મોટું કંઈ હશે તો એ પૂરું કરી અને એઝ અર્લી પોસિબલ પ્રજાનો ઉપયોગ થાય પબ્લિક એનો ઉપયોગ કરે એ દિશામાં અમે આગળ વધશું એવી એવી કમિશનર સાહેબની સૂચના છે હા એટલે એના હા રેલવેના અમારા સિટી એન્જિનિયર જે હોય છે એ એના જે અધિકારી હોય એમની સાથે સતત સંકલનમાં રહેતા હોય છે જો આવશ્યકતા જણાય કોઈ ઇશ્યુ હોય તો માન્ય કમિશ્નર સાહેબના અધ્યક્ષ સ્થાને અથવા એ અલાવ કરે તો મારા અધ્યક્ષ સ્થાને એક નાનકડી અમે મીટિંગ કરી સોલ્યુશન લાવતા આવીએ છીએ પણ એ સોન હજી એવો કોઈ અમારી પાસે આજે વાત કરી તો રાવલ સાહેબ છે એ જોઈ જ રહ્યા છે અને એઝ અર્લી એઝ પોસિબલ એનું સોલ્યુશન છે કોઈ એવડો મોટો પ્રશ્ન નથી દેખાતો એ જ મેં કહ્યું કે રેલવે અમને સોંપી દે ત્યાર પછી અમે તુરંત જ અઝરલી એસપોસ અમે સિટી એન્જિનિયર શ્રીને અત્યારે જ પૂછી પણ લીધું એ બાબતમાં તો એમના કહેવા મુજબ સ્ટોમ વોટર નો કોઈ એવો ઇશ્યુ નથી રેલવે વાળા કહે છે પણ કોઈ સ્ટોમ વોટર ત્યાં ભરાઈ રહે નીકળતું નથી એવો કોઈ મેજર ઇશ્યુ નથી ના થાય એટલા માટે કે તમે કોઈ પણ ઓવરબ્રિજ બને કે અંડરબ્રિજ બને ઓવરબ્રિજ હોય તો જે જગ્યાએથી રેલવે પસાર થતી હોય એ જગ્યાનું કન્સ્ટ્રક્શન ડિઝાઇન ડ્રોઈંગ કોર્પોરેશન નહીં કરે એની પોતાની ટેકનિકલ ટીમ હોય છે એ એ એ હા એટલે જ કે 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 અમારે પૈસા જમા પુરુષ છે ગમે રેલવે નું અલગ ઓથોરિટી છે અને એ રેલવે જ્યાં પસાર થાય છે એટલો ભાગ પૂરતું એ અમને નથી આપી ત્યાં બીજી કોઈ જગ્યા જ નથી મારા ભાઈ કે તમે જો ઓવરબ્રિજ હોય તો બે બાજુ ઘણા લાંબા એ હોય ઓવર અંડરબ્રિજમાં તો એ બીજું કશું આવે નહીં ને બીજું કે મહિલા કોલેજ જે હોય કે લાંબો હોય તો ડિફરન્ટ સ્ટોરી છે આમાં એવું નથી આમ જોવા જઈએ તો એક નાનું જ કહી શકાય મોટો ઓન્ટરપ્રીઝ નથી તેમ છતાં તમે કહો છો તો એ બાબતમાં હું તપાસ કરી લઈશ અને એનું ચોક્કસ મેં આપને એ પણ કહ્યું કે સિટી એન્જિનિયર શ્રીના મેં પૂછી પણ લીધું એ મોટો કોઈ છે જ નહીં ઇશ્યુ તેમ છતાં હું મારી રીતે તપાસ પણ કરાવીશું અને એનું સોલ્યુશન તરફ અમે જઈશું એઝ અર્લી એઝ પોસિબલ પ્રજાને મળે એવું પ્રયત્ન એટલે ઇશ્યુ અમને સોપે પછી ઇશ્યુ અમે જોઈએ ને અમને સોંપ્યા વગર અમે કેવી રીતે ચાલુ કરું હું એ જ કઉ છુ નથી સોંપ્યો એ હું તો રેલવે ને બોલાવશું અમે પૂછાવશું અત્યારે હાલની તારીખમાં અમારી પાસે જે છે રિપોર્ટ એવો છે કે અમને સોપ્યો નથી પણ એ મેં હજી પણ કહ્યું કે ટેકનિકલ ટીમ ને ઓલરેડી સૂચના આપી છે કે વિધિન ડે અમને આનું તપાસ કરી એટલે એ વિષય હું તપાસ કરાવી લઈશ અત્યારે હાલ તો જે મારી પાસે નોલેજ છે એ મેં આપને જણાવ્યું